નમસ્કાર, Zee 24 કલાકના ડિજિટલ પ્લેટફોર્મ પર હું છું મિથુન. મિત્રો, એમ તો આપણને ગરમા ગરમ અને તાજું જ ખાવા જોઈએ, બરાબર ને? પણ ક્યારેક વાસી ખાવું પણ આપણા સ્વાસ્થ્ય માટે સારું હોય છે. જેમ કે વાસી રોટલી. વાસી રોટલી રોજ દૂધ સાથે ખાવામાં આવે તો ડાયાબિટીસ અને બીપી કંટ્રોલમાં રહે છે. રોટલી વાસી થઈ જતા તેમાં લાભકારી બેક્ટેરિયા હોય છે અને ગ્લુકોઝની માત્રા પણ ઓછી હોય છે. વાસી રોટલી ખાવાથી પેટની બીમારીમાં પણ રાહત મળે છે. સાથે જ એસિડિટી અને કબજિયાતની સમસ્યાઓ પણ દૂર થઈ જાય છે. વાસી રોટલીમાં ફાઇબર ભરપૂર માત્રામાં હોવાથી ડાયજેશન સારું રહે છે અને બોડી ટેમ્પરેચર મેન્ટેન કરવામાં પણ મદદ મળે છે. ખાસ કરીને ગરમીની સિઝનમાં વાસી રોટલી ખાવાથી હીટ સ્ટ્રોકથી બચી શકાય છે. અને સૌથી મહત્વની વાત, જો તમે દુબળા છો તો વાસી રોટલી ખાવી તમારા શરીર માટે ખૂબ ફાયદાકારક રહેશે. તો મિત્રો, સ્વસ્થ રહો, મસ્ત રહો.